આજે તો ઉઠીને થેપલા યાદ આવી ગયા, એટલે મસ્ત લોટ બાંધીને આપણે થેપલા બનાવી નાખ્યા. મેથીની ભાજી હતી નહીં, પણ સાદા બનાવી લીધા, કારણ કે સવાર સવારમાં થેપલા બહુ યાદ આવે. કોને મારી જેમ ભાવે છે? પછી માખણ હતું એટલે આપણે સરસ ઘી ગરમ કરવા મૂકી દીધું. એટલામાં તો પાર્સલ આવી ગયું અમારા ક્રિશભાઈનું, એટલે જસુ મને કે શું એણે મંગાવ્યું છે? મેં કીધું કે તમે ચેક કરી લ્યો. એટલે જોયું ત્યાં એમાં તો એની સ્કૂલ બેગ હતી અને બ્રાન્ડેડ જ બધી વસ્તુ વાપરે છે. આટલો નાનો છે પણ વગર કંપનીનું કાંઈ યુઝ નથી કરતો, બોલો. ત્યાં તો આવી ગયા પપ્પા, તો આવ્યા ભેગા મેં એને કામે લગાડી દીધા. અને મારે ગાડીમાં પેટ્રોલ નહોતું, તો ફટાફટ જો પપ્પા પેટ્રોલ લઈને આવી ગયા મારા, અને પછી મેં ટાંકીને ફૂલ કરી દીધી, કારણ કે એટલી બધી તરસી થાય છે ને ખબર નહીં. અને આપણે ક્યારેય પેટ્રોલ પંપ જોયો જ નથી હો ખાંભાનો, આપણે બહુ જવાનું હોય. અહીંયા બેઠીને ત્યાં એટલી વારમાં મને કંઈક માખી ડંખ મારીને જતી રહી. મેં તો એને ખૂબ ગોતી પણ મને મળી નહીં. પછી હું ત્યાં લઈને લસણ લઈને બેઠી હતી, એટલે ફટાફટ ત્યાં આપણે લસણની કળીઓ આટલી બધી ફોલવાની હતી, ફટાફટ ફોલી લીધી, કારણ કે મારે ઓલરેડી બહુ મોડું થઈ ગયું. અને ફટ પછી તો મરચાંની ચટણી લસણની બનાવી લીધી ને બનાવવાનો કરવાનો હતો વઘાર મેથીની ભાજીનો, એ પણ જો હવે આપણે ધોઈને રેડી કરી નાખીને વઘાર કરી દીધો. પછી તો જસુને ઉઠાડવામાં મહા મુસીબત. મેં કીધું ઉઠો, એને તો આખું માથું આમ ઢાંકીને ઓઢીને સૂઈ ગયા હતા. પછી એનો હાથ પકડીને મેં એને મોર્નિંગ વોક કરાવી દીધી, બોલો. ત્યાં તો એટલામાં આ બેન આવી ગયા, મને કે પાણી ભરવા દ્યો ને માસી. મેં કીધું બાપા ભરી લેને પાણી, અમારા ઘરે બહુ ભરે. તો એટલા બધા આશીર્વાદ દીધા ને કે સારું થશે તમારું. પછી તો કપડાં સુકાઈ ગયા ને તો જતા ઊંધા કરીને સંકેલી લીધા બસ. તો કારણ કે કામ આપણું કાંઈ છે ને આખો દિવસ પૂરું નથી થતું. આજનો વિડીયો અહીં સુધી, બાય બાય.